રાજકોટની પ્રખ્યાત મારવાડી યુનિવર્સિટીએ તેના Centre for Innovation, Incubation and Research MUIIR મારફતે ભારતના ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી લેન્ડસ્કેપમાં નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કરીને વર્લ્ડ આઈપી ડે 2024ની ઉજવણી કરી હતી. આ દિવસની ઉજવણી કરવા માટે 100 પેટન્ટ્સ ફાઇલ કરીને મારવાડી યુનિવર્સિટીએ નવીનીકરણને પ્રોત્સાહન આપવાની તેની કટિબદ્ધતાનું પાલન કર્યું છે. મારવાડી યુનિવર્સિટીના ટ્રસ્ટી ધ્રુવભાઈ મારવાડી તથા વિદ્યાર્થીઓએ રાજકોટ મિરર સાથેની ખાસ વાતચીતમાં 100 પેટન્ટ્સ અંગે આનંદ વ્યક્ત કરી વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી.
My name is Prince Kakkar. I am pursuing my bachelor's of degree in ICT, Information Communication Technology. મેં છે ને આઈઆઈઓટી કરીને એક પ્લેટફોર્મ ડેવલપ કર્યું છે, જેમાં અમે લોકો ઇન્ડસ્ટ્રીવાળા પર્સન્સને અને ઇન્ડિવિજ્યુઅલ્સને અમે એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કરી રહ્યા છીએ, જેમાં તે લોકો પોતાની બધી like IoT home automation system છે, ઇન્ડસ્ટ્રી ઓટોમેશન સિસ્ટમ છે, એ બધું ડેવલપ કરી શકે છે. એના માટે અમે આઈપીઆર ફાઇલ કરેલું છે. લાઈક હું અત્યારે પરમાર સર સાથે અમે બે લોકો જ વર્ક કરી રહ્યા છીએ અને સો બસ અમે એટલા બહુ બહુ જ વધારે ખુશી છે.
મારું નામ હસ્તી હાજીપરા છે અને આઈસીટી ડિપાર્ટમેન્ટમાંથી હું બિલોંગ કરું છું. અને અમારે એક સબ્જેક્ટ હતો કે Creativity, Problem Solving and Innovation અને હ્યુમન સેન્ટર ડિઝાઇન. આ સબ્જેક્ટની અંદર ચંદ્રસિંહ પરમારના ગાઈડન્સ નીચે અમે લોકોએ એક પેટન્ટ ફાઇલ કરી છે, જે છે bed enclosure for hospital and A foldable છે. જનરલી એવું હોય છે કે અમે લોકો ઘણું રિસર્ચ કરેલું છે, જે આપણે સ્પેશિયલ રૂમ હોય છે તો એની અંદર એસી છે, આખો એક પર્ટિક્યુલર એક પેશન્ટને ઘણું બધું હા, સુવિધાઓ મળતી હોય છે, પણ એનો કોસ્ટ બહુ વધારે હોય છે.
સવલત મળતી, સુવિધા.
તો આ એક એવું છે કે જે ફોલ્ડ બેડની ઉપર એવી રીતે કવર જેવું રાખવામાં આવે છે કે જેની અંદર આપણે ટેમ્પરેચર મેન્ટેન કરી શકીએ અને જે બેડની સાઇઝ પ્રમાણે આપણે એને એડજસ્ટ કરી શકીએ અને પ્લસમાં એક સ્પેસ ઇફેક્ટિવ બી છે. અને ઘણા બધા, મતલબ આપણે ગમે એ બેડ હોય છે એને આ રીતે સ્પેશિયલ રૂમમાંથી જનરલ વોર્ડના, જનરલ રૂમના બધા આપણે બેડને આવી રીતે કન્વર્ટ કરી શકીએ છીએ. બધા પેશન્ટને પ્રાઇવેસી મળી રહેશે, કોસ્ટ ઇફેક્ટિવ છે, એને જે ટેમ્પરેચર મેન્ટેન કરવું હોય છે એ બી મળી જાય. લાઈક એને કોલ્ડ એટમોસ્ફિયર જોઈએ છે, અમુક લોકોને 26 ડિગ્રી ટેમ્પરેચર જોઈએ, અમુક લોકોને 24 ડિગ્રી ટેમ્પરેચર જોઈએ, તો આ વસ્તુ આપણે છે એ એક બેડની અંદર જ આ વસ્તુ પ્રોવાઈડ કરી શકીએ છીએ.
મારું નામ ધાર્મી ઝાવિયા છે. હું આઈસીટી ડિપાર્ટમેન્ટમાંથી છું. મારી પેટન્ટ છે અંડર કેરેજ એનિમલ ડિટેક્શન, કે અત્યારે આપણે સિનારીઓ જોઈ રહ્યા છીએ કે આપણે જ્યારે કાર પાર્ક કરી હોય ત્યાં એનિમલ, નાના નાના જે એનિમલ્સ છે એ બહુ અફેક્ટ થાય, કે આપણે ક્યારેક બહુ ઝડપીમાં હોય ત્યારે આપણે કાર અચાનક ફટાફટ સ્ટાર્ટ કરી દઈએ અને ડાયરેક્ટ આપણે કાર ચાલુ કરીને જતા રહીએ. ઇન કેસ કે આપણે કારની નીચે એક કોઈ પણ ડોગ કે તે સૂતું છે ને આપણને જાણ નથી, તો એ ડોગની ઇન્જરી આવે કે ઘણું બધું થાય, એના માટે એનિમલ ડિટેક્શન કરીને એક પ્રોડક્ટ બનાવી છે.
હમ.
સેમ આ વસ્તુ કારની નીચે પણ છે કે એનિમલને ઇરિટેશન થાય એવું સાઉન્ડ પ્રોડ્યુસ થવા માંડશે, એટલે કે એનિમલ તેની જાતે જ તે ત્યાંથી ઊભું થઈને જતું રહેશે.
હમ.
તો આ મેં પ્રોજેક્ટ કે મારી ક્લાસમેટે કીધું કે અમે હ્યુમન સેન્ટર ડિઝાઇન અને Creativity, problem solving and ઇનોવેશનમાંથી ideas ને એ બધું આવ્યું છે અને અમને સપોર્ટ કરવા માટે એમયુઆઈઆઈઆર સપોર્ટ કર્યું છે.
Yes.
એન્ડ અમારા પ્રોફેસર છે, એમની અંદર અમે ચંદ્રસિંહ પરમાર છે અને નિશિત કોટક સર છે, અમે એમની ગાઈડન્સની અંદર આ પ્રોજેક્ટ કરીએ છીએ.
મારું નામ ફોરમ કુંડલિયા છે. એકચ્યુઅલી હું એક વસ્તુ એ એડ કરવા માંગીશ કે અમે સ્ટુડન્ટ સાથે સાથે હવે મારવાડીના એલ્યુમિનાઈ પણ છીએ. અમે Last year graduate થઈ ગયા, પણ we are so thankful કે અમને ડિપાર્ટમેન્ટનો, એમયુઆઈઆર સેન્ટરનો અને સ્પેશિયલી સાટા સર, જો અમારા મેન્ટર છે, એનો ખૂબ સપોર્ટ મળ્યો અને એને અમે ઓલું સાથે જોડાઈ અને અત્યારે અમારું સ્ટાર્ટઅપ છે અને જેની ગ્રાન્ટ અમને ગવર્મેન્ટ ઓફ India થ્રુ મળેલી છે પ્રોડક્ટ ડેવલપ કરવા માટે.
Okay. હમ. કે હમ. વાહ.
સો એક વસ્તુ હું એ એડ કરવા માંગીશ, અમારા કો ફાઉન્ડર છે, કે જે સ્ટબલ બર્નિંગ કે જે પરાલી આપણે નોર્ધન India માં બાળવામાં આવે છે, એ વર્ષનું 500 મિલિયન ટનથી વધારે ખાલી ઘઉંને ચોખાના જે ક્રોપ્સ હોય એને બાળવામાં આવે છે, જેને લીધે એવરેજ એક માણસની નોર્ધન India માં 5.5 વર્ષની લાઈફ ઘટી રહી છે.
હમ. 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 હમ.
તો અમે ઈ વેસ્ટને યુઝ કરીને મેન્સ્ટ્રુઅલ સેનિટરી પેડ્સ બનાવીએ છીએ કે જે વુમનને યુઝફુલ થાય, કેમ કે આપણે જોઈએ કે આટલો બધો યુઝેજ છે છતાંય ખાલી 16% વિમેન પાસે જ એનો યુઝેજ છે અને મેજોરિટી અત્યારે જે પ્રોડક્ટ્સ છે એ પ્લાસ્ટિક મેડ હોય છે કે જેને ડિગ્રેડ થવામાં 800 વર્ષ જેવું લાગે છે.
યસ.
હા, તો આ વેસ્ટને યુટિલાઇઝ કરી પોલ્યુશન ઘટાડીએ છીએ અને એમાં મેન્સ્ટ્રુઅલ પ્રોડક્ટ્સ બનાવીએ છીએ.
રાજકોટની શાન સમી મારવાડી યુનિવર્સિટીની અંદર આજે ઇતિહાસ રચાયો છે. 100 જેટલી પેટન્ટ રજીસ્ટર કરવામાં આવી છે. મારી સાથે અત્યારે ટ્રસ્ટી ધ્રુવભાઈ મારવાડી જોડાઈ ગયા છે. સીધી જ એમની સાથે વાત કરીશું. પહેલાં તો કોંગ્રેચ્યુલેશન અને ખાસ કરીને આ સમગ્ર 100 જેટલી પેટન્ટ કેવી રીતના રજીસ્ટ્રેશન કરવામાં આવી એની વિગત જણાવો.
સો મારું Marwadi University Incubation and Innovation and Research Centre છે, જેનો સોલ પર્પઝ છે કે સ્ટુડન્ટનો જે આઈડિયા છે એને આપણે પ્રોટેક્ટ કરીએ, એને આઈડિયાથી પ્રોડક્ટ સુધી લઈ જાય, આઈડિયાથી કંપની સુધી લઈ જાય. પહેલો સ્ટેપ પણ રહેશે કે એનું ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટી રજિસ્ટર કરાવી લઈએ, which means કે એ સ્ટુડન્ટનું જે આઈડિયા છે એ એના નામે રજિસ્ટર થઈ ગયું છે, એના ક્રેડિટ બધા એ સ્ટુડન્ટને જશે અને એની રિસ્પોન્સિબિલિટી પણ સ્ટુડન્ટની રહેશે. યુનિવર્સિટીનું જોબ ત્યાં આવે છે કે અમે બિહાઇન્ડ the scenes રહીને સ્ટુડન્ટને સપોર્ટ કરીએ, સ્ટુડન્ટ્સની બધા રિસોર્સિસ આપીએ, not just financial. Financial તો એક થયું, બીજું થયું કે અમે સ્ટુડન્ટ્સને રાઇટ મેન્ટર્સ કેવી રીતે એક્સેસ આપી શકીએ, રાઇટ ફાઉન્ડર્સ એ લોકો આવીને વાત કરી શકે, એ લોકોની સ્ટ્રેટેજી કેવી રીતે હોવી જોઈએ અને પ્રોડક્ટનું એન્ડ ટુ એન્ડ એક્ઝિક્યુશન ઇન્ડસ્ટ્રીમાં અપ્લાય કેવી રીતે કરી શકે, એ બધો સપોર્ટ કરવામાં અમારી યુનિવર્સિટીનું ઘણું ઇમ્પોર્ટન્ટ.
ધ્રુવભાઈ, કેટલા વિદ્યાર્થીઓ દ્વારા પેટન્ટ રજીસ્ટર થઈ છે અને ખાસ કરીને કયા સેમ વાળા હતા, કયા ફેકલ્ટી કઈ હતી?
આમાં મેજોરિટી પેટન્ટ્સ અમારા ફાઇલ થયા છે ફેકલ્ટી ઓફ એન્જિનિયરિંગ અને ટેકનોલોજી થ્રુ. એમાં ટીચર્સ એ મેજોરિટી હતા. 100 પેટન્ટ્સ હોય, પર પેટન્ટ પછી અમારી સ્ટુડન્ટની ટીમ હોય આખી. સ્ટુડન્ટ્સની જે કંપનીઝ હોય, આ આઈડિયાઝ હોય, એ લોકો એમાં જ ઇન્ટર્ન્સ રાખતા હોય. એટલે મલ્ટિપલ સ્ટુડન્ટ્સ વતી એક પેટન્ટ એમ થતું હોય, કેમ કે એ લોકોની કંપની છે, ફાઉન્ડર્સના નામે થતું હોય, એના ટીમ સાથે થતું હોય. તો અરાઉન્ડ 100 પેટન્ટ્સ અમે કર્યા છે. મેજોરિટી અમારા થયા છે એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજીના. અને અમારા મેઇન ગોલ હતો કે અમે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને મીટ કરીએ, ક્લીન વોટર, સેનિટેશન અને ક્લાઇમેટ ચેન્જના પર.
ખાસ તો કયું એવી પેટન્ટ છે જેની અત્યારે તાતી જરૂર હતી અને એક બેન્ચમાર્ક સેટ કર્યો છે તમે?
તો નોર્થ India માં તમે જેમ જોશો કે આપણા આરબી સરે એમ શેર કર્યું હતું કે રેસિડ્યુ ઘણું બર્ન કરતા હોય છે અને પોલ્યુશન ઘણું થતું હોય છે, એમ કરીને એના એ સોલ્યુશન જે આપણે સ્ટુડન્ટ્સે જે લેફ્ટ ઓવર હોય છે રેસિડ્યુ, એનાથી સેનિટરી પેડ્સ બનાવે છે અમારા સ્ટુડન્ટ્સ. એ કંપનીનું નામ એ છે નિષ્કામ. એના ફાઉન્ડર્સ આપણી સાથે અહીંયા જ છે સ્ટુડન્ટ્સ. તો એ લોકો અને સેનિટેશનનો પ્રોબ્લેમ છે આપણા કન્ટ્રીમાં, અવેરનેસ એટલી નથી. તો આપણા સ્ટુડન્ટ્સ રિમોટ એરિયાઝમાં જઈને અવેરનેસ કરે છે આ વસ્તુનો કે હેલ્થ એન્ડ સેનિટેશન કાં ઇમ્પોર્ટન્ટ છે, કાં એનો યુઝ હોવો જોઈએ, પ્લસ એકદમ અફોર્ડેબલ રેટમાં એ સ્ટુડન્ટ્સ પબ્લિકને પ્રોવાઈડ કરતા હોય છે.
સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સની અત્યારે કેવી ખુશી છે, શું કહેવું છે? ખાસ કરીને મારવાડી યુનિવર્સિટીમાં કેવો ખુશીનો માહોલ છે?
અત્યારે ઘણી ખુશી છે, સાથે સાથે ઘણી એક્સાઇટમેન્ટ પણ છે, કેમ કે સ્ટુડન્ટ્સ નહીં ખાલી, પેરેન્ટ્સના પણ જે આઈડિયાઝ હોય એ એમના ચિલ્ડ્રન એક્ઝિક્યુટ કરે છે કેમ્પસમાં આવીને. એટલે ઇનોવેશનની કાંઈ એ જ નથી. સ્ટુડન્ટ્સ, ટીચર્સ અને પેરેન્ટ્સ, એ લોકોની આઈડિયાઝ ઉપર કામ થાય તો યુનિવર્સિટીનો ખાલી એ રોલ છે કે અમે એ લોકોને બધો રિસોર્સ આપીએ, બધો સપોર્ટ આપીએ કે એ આઈડિયાને એન્ડ ટુ એન્ડ અમે જોઈ શકીએ. અને પછી એક્સાઇટમેન્ટ એટલે છે કેમ કે આટલા બધા સ્ટુડન્ટ્સને ક્યારે એવું ન લાગે કે મારા આઈડિયા ઉપર કામ થયું નથી. મારા આઈડિયાને હું દબાવીશ નહીં, મારા આઈડિયાને હું સી થ્રુ કરીને એટલીસ્ટ ટ્રાય તો આપીશ, શું છે શું નહીં, મને ગાઈડન્સ તો મળે છે બધું. પછી સ્ટુડન્ટનો કોલ એને કેટલું એન્ડ ટુ એન્ડ જોવું, અમે તો બધો એન્ડ ટુ એન્ડ સપોર્ટ એને આપશું જ અને સ્ટુડન્ટને મોટિવેટ કરશું જ કે જોબ તો ઇમ્પોર્ટન્ટ છે જ, એની સાથે સાથે તમે તમારું પોતાના આઈડિયાઝના પેટન્ટ્સ રાખશો એટલે તમારી પર્સનલ બ્રાન્ડ ઇમ્પ્રૂવ થઈ શકે અને તમારું ડાયરેક્ટ ઇમ્પેક્ટ ઇકોનોમી ઉપર તમે શું આપી શકો એમાં અમે સપોર્ટ કરીએ.
મારવાડી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ 100 જેટલા પેટેન્ટ રજીસ્ટર્ડ કરાવી બેન્ચમાર્ક સેટ કર્યો છે અને સમગ્ર Gujarat માં રાજકોટનું ગૌરવ વધાર્યું છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર, રાજકોટ.